Two wheeler general checkup ભાગ 2. Two wheeler general checkup part 2. Two wheeler general checkup ભાગ 1. આ વિડીયોમાં આપણે જનરલ ચેકઅપના કેટલાક ભાગો વિશે માહિતી મેળવી. હવે આપણે બાકીના ભાગો વિશે આ વિડીયોમાં જાણીશું. એક્સેલરેટર ફ્રી પ્લેની તપાસ. જરૂરી સાધન અને સામગ્રી: Accelerator, accelerator cable. Accelerator free પ્લેની તપાસ કરો. જો ફ્રી પ્લે વધારે હોય તો એક્સેલરેટર કેબલની ચકાસણી કરો. જરૂર પડે તો એક્સેલરેટર કેબલને બદલી નાખો. સામાન્ય રીતે એક્સેલરેટર ફ્રી પ્લેની સેટિંગ 2થી 6 મિલીમીટર હોય છે. ક્લચ ફ્રી પ્લેની તપાસ. જરૂરી સાધન અને સામગ્રી: Open ended spanner, measuring scale, cotton waste. Clutch free play setting કરવા માટે આપણે ક્લચ લીવરની તપાસ કરવી પડશે. સામાન્ય રીતે ક્લચ લીવરની ફ્રી પ્લે સેટિંગ 10થી 15 મિલીમીટર હોય છે. જો આ ફ્રી પ્લે વધુ હોય તો તેને નિર્ધારિત સેટિંગ પર સેટ કરવા માટે ક્લચ એડજસ્ટ સ્ક્રૂને કસો અને સેટ કરો. સ્પાર્ક પ્લગની તપાસ. જરૂરી સાધન અને સામગ્રી: Spark plug spanner, feeler gauge, emery paper, cotton waste. સમયાંતરે સ્પાર્ક પ્લગને ક્લીન કરવા જરૂરી છે, કારણ કે એન્જિનના ચાલવાથી પ્લગ ઉપર કાર્બન જમા થાય છે. આનાથી સ્પાર્ક પ્લગની કાર્યક્ષમતા ઓછી થાય છે. તેથી પ્લગને સ્પેનરની મદદથી બહાર કાઢો અને એમરી પેપરની મદદથી સાફ કરો. સાથે જ પ્લગના ગેપને તપાસો. આ ગેપ સામાન્ય રીતે 0.6થી 0.9 મિલીમીટર હોય છે. ફિલર ગેજની મદદથી નિર્ધારિત પ્લગ ગેપને એડજસ્ટ કરો. Drive chain free play setting. જરૂરી સાધન અને સામગ્રી: Open ended spanner, measuring scale, cotton waste. Drive ચેનનું free play 25થી 30 millimetre હોય છે. જો આ ફરી તેનાથી વધુ કે ઓછું હોય તો સ્પેનરની મદદથી એક્સેલ બોલ્ટને ઢીલા કરો અને ચેનના પ્લેને એડજસ્ટ કરો. હોર્ન ટ્યુનિંગ. જરૂરી સાધન અને સામગ્રી: સ્ક્રૂડ્રાઈવર, કોટન વેસ્ટ. વાહનના હોર્નનો કર્કશ અવાજ આવી રહ્યો હોય તો તેની તપાસ કરવી જરૂરી છે.
હોર્નનો અવાજ સેટ કરવા માટે હોર્ન ઉપર એડજસ્ટ સ્ક્રૂ આપેલો હોય છે. આ સ્ક્રૂને જ્યાં સુધી યોગ્ય અવાજ ન આવે ત્યાં સુધી સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી કસો અથવા ઢીલો કરો. આને જ હોર્ન ટ્યુનિંગ કહેવામાં આવે છે. ફ્રન્ટ ફોર્ક સસ્પેન્શનની તપાસ. જરૂરી સાધન અને સામગ્રી: Suspension puller, oil seal, fork oil, cotton waste. વાહનના આગળના સસ્પેન્શન સિસ્ટમમાં ફોર્ક સસ્પેન્શનનો ઉપયોગ કરવામાં આવે છે. આમાંથી ઓઇલ લીક થઈ રહ્યું છે કે નહીં તેની તપાસ કરો અને જો લીકેજ હોય તો ફોર્કનું ઓઇલ સીલ બદલવાની જરૂર છે. ઇલેક્ટ્રિકલ સ્વિચ અને બલ્બની તપાસ. જરૂરી સાધન અને સામગ્રી: સ્ક્રૂડ્રાઈવર, કોટન વેસ્ટ. વાહનની તમામ ઇલેક્ટ્રિકલ સ્વિચ જેમ કે headlight switch, indicator switch, self start switch, horn switch અને બ્રેક લાઇટ સ્વિચની તપાસ કરો. જો કોઈ સ્વિચ અથવા બલ્બ કામ નથી કરી રહ્યો તો તેને બદલવાની જરૂર છે. વાહનનું જનરલ લુબ્રિકેશન. જરૂરી સાધન અને સામગ્રી: Oil can, multipurpose grease, chain spray, WD-40, cotton waste. વાહનના અલગ અલગ સિસ્ટમના પાર્ટ્સ ધાતુના બનેલા હોય છે. તેનું નિયમિત રૂપે લુબ્રિકેશન કરવું જરૂરી છે, નહીંતર ઘર્ષણના કારણે તે જલ્દી ખરાબ થઈ શકે છે. Brake pedal, brake cam lever, clutch push lever, foot rest, kick, front અને રિયર એક્સેલ વગેરે ભાગોને ઓઇલ કેનની મદદથી લુબ્રિકેટ કરો. ડ્રાઈવ ચેનને ઓઇલ અથવા તો ચેન સ્પ્રેના માધ્યમથી લુબ્રિકેટ કરો. બ્રેક અને ક્લચ લીવરને ગ્રીસની મદદથી લુબ્રિકેટ કરો. સાથે જ WD-40 સ્પ્રેની મદદથી વાહનના તમામ લોક જેવા કે ignition switch, petrol tank lock, side panel lock, tool box lock અને સીટ લોકને દર્શાવ્યા મુજબ લ્યુબ્રિકેટ કરો. તમામ સિસ્ટમના નટ અને બોલ્ટ ટાઇટનિંગ. જરૂરી સાધન અને સામગ્રી: Open ended spanner, socket spanner, screwdriver. અંતે વાહનની અલગ અલગ સિસ્ટમ જેમ કે engine wheel, brake, exhaust, suspension અને સ્ટિયરિંગ વગેરેના નટ બોલ્ટ્સને તપાસો. જો કોઈ નટ બોલ્ટ ઢીલો થયો હોય તો તેને સ્પેનરની મદદથી કસો.
આ રીતે વાહનનું જનરલ ચેકઅપ કરવામાં આવે છે. સમયાંતરે જનરલ ચેકઅપ અવશ્ય કરો. તેનાથી વાહનના પાર્ટ્સની યોગ્ય સમયે મરામત થાય છે અને કોઈ મોટી સમસ્યા અથવા લાંબી મુસાફરી દરમિયાન વાહન ખરાબ થાય અથવા બંધ પડે તેવી સમસ્યાનો સામનો નથી કરવો પડતો.